ભારત માતા કી.
પણ જ્યારે ભારતનું સંવિધાન બન્યું ત્યારે એક વસ્તુ ચોક્કસ હતી કે જ્યારે બીજા દેશોના સંવિધાન બન્યા ને ત્યારે બહેનોને વોટિંગ રાઇટ્સ નહોતા આપ્યા, વોટિંગ કરવાના રાઇટ્સ નહોતા આપ્યા, એના માટે લડત લડવી પડી.
નમસ્કાર આપીને તમામને ભોજન લીધા પછી છૂટા પડવા વિનંતી છે. અસ્તુ.
આ વાતને કુલ 78 વર્ષ થયા આપણે પણ અને પાકિસ્તાનને પણ. પાકિસ્તાનને 78 વર્ષમાં આપ જરા ગણતરી કરજો, 30 વર્ષ એવા ગયા કે જેમાં મિલિટરી શાસન રહ્યું. બાકી રહ્યા જે 78માંથી 30 વર્ષ
પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા તે બદલ છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી આપનો હાર્દિક આભાર વ્યક્ત કરે છે, અભિવાદન કરી રહ્યા છે. ખૂબ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. બોલો ભારત માતા કી. આપને
પાર્ટીના સંગઠનના પ્રભારી એવા રમેશ ઉકાણી સાહેબ છે, એમનું પણ આ કાર્યક્રમમાં આપણે સ્વાગત કરીએ છીએ.
સંવિધાન અને સંવિધાનની આટલી વાત કરીને હું તરત જ એ સંવિધાન જેમના કારણે આપણને આ મળ્યું છે એ છે પરમ શ્રદ્ધેય, પરમ આદરણીય એવા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના કારણે.
એ જ રીતે આપની વચ્ચે શ્રીમતી મનીષાબેન વકીલ, કે જેઓ પૂર્વ
જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. બોલો ભારત માતા કી. જય ભીમ. હું બોલાવીશ અહીંથી, પ્રેમ સે બોલો તો તમારે જય ભીમ બોલાવવાનું છે. પ્રેમ સે બોલો.
ત્યારે કોઈને કોઈ રીતે કાં તો એને ઠાર કરવામાં આવ્યા, કાં તો એ શંકાસ્પદ અકસ્માતે મૃત્યુ પામ્યા, અથવા તો પછી એને જેલમાં ઠૂંસી દેવામાં આવ્યા. આ પાકિસ્તાનનો 78 વર્ષનો હિસાબ છે અને એની સામે ભારતીય આપણું રાષ્ટ્ર છે ભારત.
सारा समुंदर छोड़े अपना किनारा, गरज उठे गगन।
સારા સમુદ્ર છોડે અપના કિનારા.
અધિકારી તરીકે એમણે અહીંયા નોકરી કરવાની હતી, એ તો એમને મળી, પણ રહેણાંક માટે જ્યારે એમણે નિવાસસ્થાન મેળવવાનું હતું ત્યારે સંઘર્ષ કરવો પડ્યો અને પેલો અનુભવ પાછો ચાલુ થયો. કોઈ ભાડે મકાન આપે નહીં. એક જગ્યાએ પારસી ધર્મશાળામાં એ રહ્યા અને સાંજ પડે તરત યુવાનોનું ટોળું આવ્યું અને એણે કહ્યું કે અમને મકાન આપ્યું છે, આ તો આ સમાજના છે. એમને ખરેખર શારીરિક રીતે નુકસાન કરીને કાઢી મૂકવા પડે એવી સ્થિતિ હતી. હાથ જોડીને કહ્યું કે હું નીકળી જઈશ, પણ મને આટલો સમય આપો, અને થોડા કલાકમાં એમણે ખાલી કરવું પડ્યું. ત્યાર
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણા છોટાઉદેપુર જિલ્લા સંગઠનના પ્રભારી રમેશભાઈ ઉકાણીજીને વિનંતી કરું, તેઓ આ કાર્યક્રમને અનુરૂપ. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવી લઈશું.
આઝાદ થયા કેટલા વર્ષો થયા, આટલા બધા રાજ્યમાં આટલું બધું આપણે આગળ વધ્યા છે, તો કાશ્મીર કેમ પાછળ રહ્યું? સાથે સાથે ડેવલપમેન્ટની વાત, 370 હટ્યા પછી પણ આપણે એટલું બધું ત્યાં વિકાસનું કામ કરી શક્યા છે. તો આમાંથી ઘણા લોકો કાશ્મીર ગયા હશે અને લાલ ચોક ઊભા રહ્યા હશે. એ જ લાલ ચોક જે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આપણો રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો.
આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમને જે ભારતીય બંધારણ અને રાષ્ટ્રહિત માટે જે કાર્ય કર્યું છે એને ઉજાગર કરવા માટે એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન અહીંયા બોડેલી એપીએમસી ખાતે યોજાયું. એમાં પ્રદેશમાંથી પ્રવક્તા તરીકે અમારા જગદીશભાઈ પટેલ સાહેબ તથા વડોદરાના ધારાસભ્ય મનીષાબેન વકીલ તે ઉપસ્થિત રહ્યા અને અહીંયાના જે પ્રબુદ્ધ નાગરિકો છે એમને આ વિષય ઉપર એમની જે વાત છે એ મૂકી છે અને એ વાત નીચે સુધી, સમાજ સુધી પહોંચે એ પ્રકારનો પ્રયત્ન આજે કરવામાં આવ્યો છે. ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ.
14મી એપ્રિલ એટલે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિનને અનુલક્ષીને દેશભરમાં એમની પ્રતિભાને છાજે તે રીતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એની શ્રેણી રૂપે આજે છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના એકમ દ્વારા પ્રમુખ ઉમેશભાઈ અને એમની ટીમના નેતૃત્વમાં પ્રભારી રમેશભાઈ ઉકાણીના માર્ગદર્શન નીચે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજીને એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કોંગ્રેસ દ્વારા સતત એમના જીવનકાળ દરમિયાન જે અન્યાયો થતા રહ્યા, એના જે અપમાનો થતા રહ્યા, એની તવારીખ અને એના વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને જે યથોચિત સન્માન આપવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે એની વિગતો. આ ઉપરાંત સંવિધાનનો, એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રચેલ આપણા દેશના આધારસ્તંભ રૂપ જે બંધારણ છે એ સંવિધાનનો કોંગ્રેસ પક્ષે પોતાના શાસનકાળ દરમિયાન જે સતત પોતાની ખુરશી બચાવવા માટે દુરુપયોગ કર્યો છે તે, અને એની સામે ભારતીય જનતા પાર્ટી અને બિન કોંગ્રેસી સરકારોએ આ સંવિધાનને સન્માનિત કરીને એનો જરૂર પડે ત્યાં સુધી લોકહિત સિવાય ક્યાંય પણ બદલાવ નથી કર્યો. આ વાતને ઉજાગર કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આ જિલ્લાના પ્રબુદ્ધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ આપનું?
હું ડૉક્ટર જગદીશ પટેલ. મને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આ વિષય છે એ પ્રબુદ્ધ નાગરિકોની સભામાં મૂકવા માટે અહીંયા અધિકૃત કરવામાં આવ્યો હતો. તે મુજબ મેં આ વિષય ઉપર લોકોનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો હતો.